1 લાખ રૂપિયાનું ઇનામ.
અરે, 1 લાખ રૂપિયાનું ઇનામ!
જી હા દોસ્તો, સાંઢીડા મહાદેવના પ્રખ્યાત પેંડા હવે આપણા બોટાદમાં આવી ગયા છે અને કોઈ ભેળસેળ સાબિત કરી દે ને તો એમણે 1 લાખ રૂપિયાનું ઇનામ આપી દેવાનું છે.
દિવાળી અને નવા વર્ષમાં મોં મીઠા કરવા માટે આથી બીજો બેસ્ટ ઓપ્શન હોય જ ના શકે. શુદ્ધ અને સાત્વિક મીઠાઈ હવે આપણા બોટાદમાં આવી ગઈ છે. સાંઢીડા મહાદેવના પ્રખ્યાત થાબડી પેંડા આપણા બોટાદમાં આવી ગયા છે. માત્ર પેંડા જ નહીં, અમારે ત્યાંથી તમને પ્રખ્યાત હલ્દીરામના ગુલાબ જાંબુ, બીકાજીકા રસગુલ્લા, ઇન્ડિયન બરફી અને દાસના પેંડાની તો તમને વાત જ શું કરું, એવા અદ્ભુત અને જબરદસ્ત સ્વાદિષ્ટ પેંડા તમને અહીંથી મળી રહેવાના છે. અને જો ખાસ વાત કરું તો પ્રખ્યાત યોગીના પેંડા તો અહીંથી મળી જ રહેવાના છે, પણ તમામે તમામ સ્વાદથી ભરપૂર મીઠાઈ તમને અહીંથી મળી રહેવાની છે. તો આજે જ અમારી શોપની મુલાકાત કરો.
અને દોસ્તો, તમારે અહીંથી કોઈ પણ પેંડા છે, બરફી છે, કોઈ પણ વાનગીની ખરીદી કરવી હોય તો સવારે 8થી તે 10:30 સુધી અમારી શોપ ખુલ્લી હોય છે અને સાંજે 6થી તે 9 વાગ્યા સુધી અમારી શોપ ખુલ્લી હોય છે. આ સમય દરમિયાન તમને અહીંથી તમામે તમામ વાનગી મળી રહેવાની છે અને એવી અદ્ભુત આઈટમ મળવાની છે કે આવી આઈટમ તમને આખા બોટાદમાં ક્યાંય એટલે ક્યાંય નથી મળવાની.
અને જો સરનામાની વાત કરું તો પાળિયાદ રોડ, શુભમનો ઢાળ ઉતરતા ડીવાયએસપી સાહેબના બંગલાથી આગળ. અને બીજી તરફથી જો સરનામાની વાત કરું તો પવનસુત મેડિકલની ઠીક સામેની સાઈડ, ભક્તિ પાર્ક, દુકાન નંબર 22, પાળિયાદ રોડ, બોટાદ. વધુ વિગત માટે આપેલા કોન્ટેક્ટ નંબર ઉપર કોલ કરો. ધન્યવાદ.